કાલોલ ક્ષત્રિય સમાજ દ્વારા સોશિયલ મીડિયામાં સમાજ વિરોધી પોસ્ટ મૂકવા બાબતે મામલતદાર અને પીએસઆઈને આવેદનપત્ર આપ્યું. શનિવારના રોજ કાલોલ મામલતદાર તેમજ કાલોલના પીએસઆઈને ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું કે, સોશિયલ મીડિયામાં છેલ્લા ત્રણ દિવસથી ગોધરા તાલુકાના એક શખ્સ દ્વારા ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે, જેમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ઘસાતું અને અભદ્ર ભાષામાં ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. જે બાબતે બે ઈસમો સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાજપ અગ્રણીઓ અને યુવાનો દ્વારા આવેદનપત્ર આપ્યું હતું.
એક બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય એ પ્રકારના અસામાજિક તત્વોનું આ એક કૃત્ય છે કે કોઈ પણ સમાજને આપણે નીચો ના ગણી શકીએ. અને અમારો તો ધ્યેય છે દરેક સમાજ પ્રત્યે સમભાવ, અને જે કંઈ ભાઈએ આ કૃત્ય કર્યું છે એને સખતમાં સખત કાયદાકીય પગલાં ઝડપથી લે એવી અમારી કાલોલ તાલુકા ક્ષત્રિય સમાજની માગણી.
છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાક અસામાજિક તત્વો દ્વારા સમાજની અંદર ફૂટ પડાવવા માટે અને એક દ્વેષપૂર્ણ વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. કોઈ સમાજ વિરુદ્ધ વ્યક્તિગત આક્ષેપોને લઈને આખા સમાજને આવરી લઈને એક સમાજની અંદર એકતા તોડાવવા માટે અને નફરતનું વાતાવરણ ફેલાવી અને વાતાવરણ દોડવા માટે જે પ્રયાસ કર્યો છે એની વિરુદ્ધમાં આજે સમગ્ર કાલોલ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો ભેગા થઈ આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે.
જય ભવાની.